ચાલો મિત્રો, આજે પાછી આપણે બીજી વાર અંકવાળી ગેમ લઈને આવ્યા છે. ગણિતમાં કોણ હોશિયાર છે, બરાબર છે, એ સાબિત કરવાનું છે. અને તમારે પણ મિત્રો દિમાગ લગાવવાનો છે, તમારે પણ કોમેન્ટ કરવાની છે. તમને આવડે તો, ન આવડે તો લાઈક કરવાની છે, પણ કરવાનું જરૂર, કારણ કે એનાથી અમારું મનોબળ વધે. ચાલો, તો હવે આપણે આ કઈ રીતે ગુણાકારને હિસાબ કર્યો છે એ હું કહીશ નહીં. અહીં દસ લખ્યા છે, અહીં એંસી લખ્યા છે, અહીં ત્રણ લખ્યા, અહીં ચોવીસ લખ્યા છે, તો અહીં ચાલીસ લખ્યા છે. તો અહીંયા કેટલા આવશે એ તમારે કોમેન્ટ કરવાની છે અને બાળકો તમારે દિમાગ લગાવવાનું છે. ઓકે, ચાલો
ઓકે, હાલો.
નીચે લખું.
પૂછી નહીં. ઓકે, એ હું
અડતાલીસ
મેં અડતાલીસ, અહીં ચાલીસ, અહીંયા દસ છે તો અહીં એંસી છે, અહીં ત્રણ છે તો અહીં ચોવીસ છે, તો અહીં અડતાલીસ છે, ચાલીસ કઈ રીતે? હું હું ગણતરી કરી આમ ઓડિયન્સને બતાવી એકવાર કઈ રીતે તે કેલ્ક્યુલેશન કર્યું છે.
ગુણ્યા
હા, પણ કઈ ને આર્યાબેને અડતાલીસ કર્યા છે મિત્રો, તમને ખબર હોય તો કહી દેજો અડતાલીસ આવે કે ન આવે.
ત્રણ
અને સાચો જવાબ તમને આવડતો હોય તો તમે પણ કોમેન્ટ કરી દેજો.
એંશી ગુણ્યા દસ, ચાલીસ ગુણ્યા અડતાલીસ,
તો આર્યાબેન જવાબ તમારો ખોટો છે, આપણે એટલે એસી ન આવે, બરાબર છે.
હમ
ચાલો,
વીસ.
વીસ દુ ચાલીસ કઈ રીતે કર્યું તે?
હમ દસ વીસ, વીસ દુ ચાલીસ.
તો અહીંયા દસ દુ વીસ અહીં નો આવવો જોઈએ, તો અહીં ત્રણ છે તો અહીંયા ત્રણ દુ છ, અથવા ચોવીસ છે તો અહીંયા અડતાલીસ આવવો જોઈએ, અહીં એસી છે તો એક સાઠ આવવો જોઈએ, તો વીસ દુ ચાલીસ થાય, બરાબર.
હમ
એટલે આપણે વીસ પણ જવાબ ન આવે. હું કેવું મિત્રો, વીસ જવાબ આવે?
ચાલીસ ગુણ્યા
અહીં ચાલીસ છે, હરખા દેખાય છે ને?
હા,
હા
એટલે
દસ ત્રીસ ચાલીસ થયા.
હા,
આ બેન સરવાળો ચાલીસ થયો અને આ ત્રીસ અને દસ ચાલીસ,
ઓકે, તો આ કેટલા થાય?
ચાલીસ ને
ચાલીસ ને ત્રણ, તો અહીંયા કેટલા થવા જોઈએ?
તેતાલીસ.
દસ ને વીસ, ત્રીસ ને દસ ચાલીસ થયા, તો અહીં ચાલીસ આવ્યા, તો અહીં ચાલીસ ને ત્રણ તેતાલીસ છે, તો પછી અહીં તેતાલીસ હોવો જોઈએ ને.
હમ
કોમેડી કોમેડી કરે. હાલો, ચોક આપો, ચોક આપો.
પાંચ.
ચાલો, કેટલા કર્યા ગૌભાઈ?
પાંચ. પાંચ.
કઈ રીતે કર્યા ખબર પડી?
હા.
ગૌભાઈ હિસાબ સમજાવો, તમે કઈ રીતે કર્યા છે ઓડિયન્સ ને અને આપણે આર્યાબેન ને બેને સમજમાં તો આવવું જોઈએ ને.
જો, ત્રણ અઠ્ઠા ચોવીસ, દસ અઠ્ઠા એંશી, પાંચ અઠ્ઠા ચાલીસ.
હા હા, આઠ પંચા ચાલે અથવા પાંચ અઠા ચાલે.
હમ.
વાહ ગૌભાઈ વાહ, થયું ને? આજ મોજ લઈ જાઓ ગૌભાઈ. આર્યાબેન ઢીલા પડી જશે ને ગૌભાઈ નગરી મોજ લઈ જાય છે. મિત્રો, તમે તો આવો આવો નવો વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને ઇન્સ્ટામાં અને એફબીમાં જોતા હોય તો ફોલો કરી દેજો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. બરાબર છે? Thank you.